નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, કાલ કરતાં આવક સારી છે. મિત્રો, કાલે વરસાદના કારણે આવકમાં ઘણો ઘટાડો જોવા મળ્યો. મિત્રો, આજની આવકની વાત કરીએ ને તો મિત્રો, પોણા ભાગનું છાપરું ત્રણ નંબરનું ભરાઈ ગયું છે મિત્રો, અને હજી વાહન ઉતરી રહ્યા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો અહીંથી શરૂ થવાનું છે. ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાય હરાજીમાં જાણી લઈ કેવાની છે આજના બજાર. અને હા મિત્રો, એક ખાસ કરીને કહું છું મિત્રો કે આપણી ન્યૂ ચેનલ છે તો આ ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરો, જેથી કરીને આ ચેનલ આગળ હાલવા માંડે અને આપણે આવા નવા કાયમી વિડીયો બનાવતા રહી. તો ચાલો, હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજારમાં.
હાલો હાલો, સુપર માલ હે, ખખડે હે, ખખડે હે, ખખડે હે. આ જો સુપર માલ. હાલો હાલો,
બસો ને એક બસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના બસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો ક્વોલિટી, તમે સારી ક્વોલિટીની ડુંગળી છે, બસો ને એક રૂપિયામાં વેચાણી છે. એકસો ને એકતાલીસ આ માલના એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, આ એકસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. એકસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના એકસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, એકાવન રૂપિયા.
એકાવન એકાવન
આ પણ માલ એકસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એકસો ને એકાવન રૂપિયાનો ભાવ,
આગલા કટા આવી.
એકસો ને એકાવન.
એકોતેર એકોતેર.
ખાલી ઇઠોતેર રૂપિયાનો ભાવ છે, ખાલી ઇઠોતેર રૂપિયાનો ભાવ છે. આ ટાઈપના બગાડવાળો માલ છે અને આ ટાઈપનો મિક્સમાં સારો માલ છે, બંને માલ મિક્સમાં છે.
એકાણું, છન્નું, ખાલી છન્નું, એક છ, એકસો છ રૂપિયા, એકસો છ માં ઈગો.
એકસો ને છ રૂપિયાના ભાવ છે આ માલના, એકસો ને છ રૂપિયાના ભાવ છે. ઝીણો માલ છે અને અમુક ટકા બગાડવાળો છે ને અમુક ટકા સારો પણ માલ છે, પણ માલ સાઈઝમાં હાવ ઝીણો માલ છે.
એક પાંચ પલ પલ વાંધો નહીં.
એકસો ને છ રૂપિયાના ભાવ છે આ માલના, એકસો ને છ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો ક્વોલિટી, આ ટાઈપનો ક્વોલિટી છે, એકસો ને છ રૂપિયામાં વેચાણી છે. તો મિત્રો, આ ટાઈપની આજની ડુંગળીની બજાર જોવા મળી છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.